મહાદેવ મિત્રો, તો આપણે થઈ ગયા નહીં બસ તૈયાર ને આજ આપણે જવાનું જસદણ. જસદણ કેમ જવાનું, હું લે જવાનું એ જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે તો સવાર સવારમાં થઈ ગયા તૈયાર, કેમ કે આજ ફોર્ચ્યુનર નથી લઈ જવાની, આજ તો બીએમડબલ્યુ લઈ જવાની હતી. પછી આપણે છાલ મારીને આપણે આવી ગયા વાડીએ. આપણે વાડીએ ડોબા નીણ બીણ નાખીને ઓકળેમ થઈને આપણે ચડી ગયા હાઈવે રોડે. રોડે ચડ્યા ને થોડુંક હાલ્યા હતા તો બધા જાત્રાએ જાતા હાલીને એમે ઘોઘા જેવા સામે જ આવ્યું. બોલો,
कौन है ये लोग, कहां से आते हैं ये?
એમે તો અમારી બીએમડબલ્યુ નો ઘમઘમાટિયા લેવર દીધો ને એમે આવતા રહ્યા જસદણ ચશ્મા લેવા. અમારે જેવા ચશ્મા જોતવા હતા એવા દુકાનમાં તો હાજર નતા. એ ભાઈ કે હાલો કે ખંડારિયામાં. પછી ઓગણીસો બોતેર નું શટર ખોલ્યું હો ભાઈ. મિત્રો, ચશ્મા તો અમારે જોઈએ એવા તોય ન મળ્યા, પણ તોય જેવા તેવા એમાં લઈને આવતા રહ્યા પેટ્રોલ પંપે, કારણ કે મોનોકટો તો નખાવો પડે, નકર આપણી ફોર્ચ્યુનર અધવચ્ચે ઊભી રહે. એમે તો બસો રૂપિયા મોનોકોટો નખાવીને નીકળ્યા હો. બાકાજી કે બોલાવીને સડી ગયા રોડે. તા તો લાલ પીળા રોજડા આયા. બોલો, આપણો સાથ તો છોડતા જ નથી, હરેક વિડીયોમાં પોગી જ જાય. આપણે બીએમડબલ્યુ તો રોજડાને ભાળને હાલવા માંડે, લાટા પાટા લાટા પાટા લાટા પાટા લાટા પાટા લાટા પાટા લાટા પાટા કરતા કરતા આવી ગયા. એમે તો ગાંઠિયા ખાવા. એમે તો ગાંઠિયા ને મરસાં ડુંગળી ને કઢી ને ચટણી ને બધું ઉપાડી લીધું. આમ જો એમ બધું ઉપાડી લીધું. પચાસ ગ્રામ ગાંઠિયા ખાઈને મેં તો આવી ગયા અમારી બીએમડબલ્યુ ડબલ્યુ ને શેલ મારીને મેં નીકળી ગયા પાછા. મિત્રો, એમે તો ગાંઠિયા અમને એવું લાગ્યું કે વધી ગયા. એમે તો પાછી રોડે સડે ઓડી ગીગડી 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 ડીજે જેવું વાગે. એમે તો આવતા રહ્યા વિનાયક વાળાનો ઓલે વિનાયક પ્રેસર. મિત્રો, એમે તો આવી ગયા અંદર, જોયું બધી ઘંટિયું કામકાજ ચાલુ છે, મજૂર કામ કરે છે. જોવો તમે જોઈ શકો છો વેલ્ડિંગનું કામ ચાલુ છે અને મસ્ત ઘંટિયું બનાવે છે. પાછી એમે એમની સોડા ઠપ કરી મફતમાં. તો મિત્રો, આપણે અહીંયા એવું કંઈ ખાસ કામ તો હતું ને, એક ખાલી જાળી લેવા માટે આપણે આવડો મોટો ધક્કો કરવો પડ્યો. બોલો મિત્રો, ત્યાંથી જાળી લઈને આપણે પાછા બાકાજી કે બોલાવીને આપણે પાછા આવી ગયા જસદણ ને જસદણમાં આપણે આવી ગયા ભેળ ખાવા. તો મિત્રો, આપણે આવી ગયા ભોલેનાથ, ભોલેનાથ ભેળમાં. મિત્રો, અહીંયા ભેળ બનાવે એક નંબર કે બે નંબર, અમે ખાધી નહીં એટલે અમને ખબર નહીં. તો ચાલો આપણે જઈએ ને પેલા ટેસ્ટ કરીએ. પછી અમે તો અંદર ગયા ને એક બે ભાઈ બેઠા હતા ને એમ તે બકરા ગોળે ગોઠાઈ ગયા. પછી તો ભેળ બેળની ડીશ મસ્ત તૈયાર કરીને કારીગર દઈ ગયો અને હારે હારે એક ગ્લાસ કાચનો બહુ મોટો દઈ ગયો બદામ શેક. એમે તો પાંચ મિનિટમાં ભેળની ડીશ હું આઠસો ને પચીસ ઠોકી નાખ્યો. આતા તો ખાઈ લીધું મિત્રો, પણ બિલ જોયું ને તો લાકડા જેવું બિલ આવ્યું. પછી તો લાકડા જેવું બિલ ભરીને અમે આવતા રહ્યા ઘર બાજુ. અમે ઘરે જ જઈશું. તો વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અમે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.